પોઝિટ્રોનિયમ પરમાણુ એ તેના દ્રવ્યમાન કેન્દ્રની આસપાસ પરિભ્રમણ કરતા ધન વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન અને ઇલેક્ટ્રોનનું બનેલું તંત્ર છે. તેની આયનીકરણ ઉર્જા અને ઉત્સર્જાતી તરંગ લંબાઈની હાઇડ્રોજન પરમાણુ સાથેની સરખામણી કરો. બંને વિદ્યુતભારો તેમના દ્રવ્યમાન કેન્દ્ર સી ની સાપેક્ષે પરિભ્રમણ કરે છે. આથી તેની ગતિ ઉર્જા રિડ્યુસ માસની મદદથી શોધી શકાય. રિડ્યુસ માસને હું મ્યુ વડે દર્શાવું તો મ્યુ બરાબર એમ પ્લસ એટલે કે પોઝિટ્રોનનું દળ ગુણ્યા એમ માઇનસ એટલે કે ઇલેક્ટ્રોનનું દળ ના છેદમાં એમ પ્લસ એટલે પોઝિટ્રોનનું દળ વત્તા એમ માઇનસ એટલે કે ઇલેક્ટ્રોનનું દળ. અહીં જે એમ પ્લસ છે એ પોઝિટ્રોનનું દળ દર્શાવે છે અને એમ માઇનસ છે એ ઇલેક્ટ્રોનનું દળ દર્શાવે છે. બંનેનું દળ તો સરખું છે, ફક્ત તેમના વિદ્યુત ભાર છે એના મૂલ્ય સમાન છે, પણ એક ધન છે અને એક ઋણ છે. આથી દળ સમાન હોવાથી એમ પ્લસ બરાબર એમ માઇનસ બરાબર એમ. આથી મ્યુ બરાબર એમ પ્લસ ના બદલે એમ, એમ માઇનસ ના બદલે પણ એમ મૂક્યું, વત્તા છેદમાં એમ વત્તા એમ, એટલે કે એમ સ્ક્વેર ના છેદમાં ટુ એમ, એટલે કે એક દુત્યાંશ સ્મોલ એમ આપણને મ્યુની કિંમત મળે છે. આથી ધરા સ્થિતિમાં તંત્રની કુલ ઉર્જા લઈએ તો કુલ ઉર્જા એટલે ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા. ગતિ ઉર્જાને દર્શાવીએ half mu m half m v square પરથી હાફ મ્યુ વી સ્ક્વેર ઓછા ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા કે ક્યુ સ્ક્વેરના છેદમાં આર. તો અહીંયા કે એટલે એકના છેદમાં four pi epsilon zero Q square એટલે ઇલેક્ટ્રોન હોવાથી ઈ ગુણ્યા ઈ એટલે ઈ સ્ક્વેર, પણ એક ધન ઇલેક્ટ્રોન છે, એક ઋણ ઇલેક્ટ્રોન છે, એટલે કે અહીંયા વત્તા ઓછા ઓછા એટલે આગળ અહીંયા ઋણ મૂક્યા છે, ના છેદમાં અંતર, બંને વચ્ચેનું અંતર બે આર હોવાથી અહીંયા ટુ આર મૂક્યા. આ સમીકરણ નંબર એક કહું. હવે કેન્દ્રગામી બળ જરૂરી છે કારણ કે તે ચાક ગતિ કરે છે, એની આસપાસ ભ્રમણ કરે છે. આથી કેન્દ્રગામી બળ મ્યુ વી સ્ક્વેરના છેદમાં ટુ આર બરાબર એકના છેદમાં ફોર પાય એપ્સિલોન ઝીરો બંને વચ્ચે લાગતું વિદ્યુત બળ ઈ સ્ક્વેરના છેદમાં ટુ આર નો વર્ગ. આથી મ્યુ વી સ્ક્વેર બરાબર એકના છેદમાં four pi epsilon zero E સ્ક્વેરના છેદમાં ટુ આર આપણને મળે છે. પરિણામે એક દુત્યાંશ મ્યુ વી સ્ક્વેર જે છે એ એકના છેદમાં eight pi epsilon zero E સ્ક્વેરના છેદમાં ટુ આર.
મળશે. આથી આઠ દુ સોળ અને પરિણામે હાફ મ્યુ વી સ્ક્વેર એકના છેદમાં સોળ પાય એપ્સિલોન ઝીરો ઈ સ્ક્વેરના છેદમાં આર આપણને મળે છે. આ જે કિંમત આપણને મળી હાફ મ્યુ વી સ્ક્વેરની, એને આ સમીકરણની અંદર મૂકી દઈએ તો જે કુલ ઉર્જાનું સમીકરણ હતું એમાં મૂકવામાં આવે. આથી કુલ ઉર્જા ઈ બરાબર આ કિંમત મૂકતા એકના છેદમાં સોળ પાય એપ્સિલોન ઝીરો ઈ સ્ક્વેરના છેદમાં આર ઓછા એકના છેદમાં eight pi epsilon zero E સ્ક્વેરના છેદમાં આર માઇનસ સોળ પાય એપ્સિલોન ઝીરો ઈ સ્ક્વેરના છેદમાં આર જેટલું આપણને ઈ મળશે. હાઇડ્રોજન પરમાણુને અનુરૂપ ઉર્જા લઈએ તો એ ઈએચ બરાબર minus one upon eight pi epsilon zero E સ્ક્વેરના છેદમાં આર છે. આથી ઈ બરાબર એક દૂત્યાંશ ઈએચ એમ કહી શકાય. અહીંયા ગાડી સોળ છે, એના બદલે આઠ ગુણ્યા બે એટલે આખું જે પદ છે ઈએચ આપશે. આથી ઈ બરાબર એક દૂત્યાંશ ઈએચ આપણને મળે છે, જે ઉર્જા મળી. આમ આયનીકરણ ઉર્જા જે છે તે ધરાશીદીની ઉર્જા જેટલી જ હોવાથી પ્રોઝિટોનિયમ પરમાણુની આયનીકરણ ઉર્જા હાઇડ્રોજનના પરમાણુની પ્રથમ આયનીકરણ ઉર્જા એટલે કે તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા અડધી થશે. ઉત્સર્જન વર્ણપટની આવૃત્તિઓ જે છે એ એફ આઈ કે બરાબર ઈઆઈ માઇનસ ઈ કે ના છેદમાં એચ બરાબર, આના બદલે આપણે કોઈ અચળાંક સી ના છેદમાં લેમડા આઈ કે સી ના છેદમાં લેમડા પણ મૂકી શકીએ ને એફ ના બદલે, એફ બરાબર સી ના છેદમાં લેમડા. આથી સી ના છેદમાં લેમડા પણ મૂક્યું અને ઈઆઈ માઇનસ ઈ કે ને પણ અહીંયા સરખાવ્યું. તો ઉત્સર્જન વર્ણપટમાંની તરંગ લંબાઈઓ એ હાઇડ્રોજન પરમાણુના વર્ણપટની તરંગ લંબાઈઓ કરતા બે ગણી થશે, કારણ કે અહીંયા ઈ જે છે ઉર્જા એ ચાલે છે એકના છેદમાં લેમડા પર આધાર રાખે છે, તો ઉર્જા અડધી થશે તો આ બમણું થઈ જશે ને, આથી બે ગણી થશે. એક એક્સરે ટ્યુબમાં કેથોડ અને એનોડ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીસ કિલો વોલ્ટ છે અને વિદ્યુત પ્રવાહ બે મિલી એમ્પિયર હોય તો એક, એનોડ પર એક સેકન્ડમાં અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા અને બે, એનોડ પર અથડાતી વખતે ઇલેક્ટ્રોનની ઝડપ, ત્રણ, ઉત્સર્જાતી ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ શોધો. એમાં પહેલું, એનોડ પર એક સેકન્ડમાં અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા ક્યુ બરાબર એન ઈ, વિદ્યુત ભાર સંરક્ષણના નિયમ, તો આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી, તો ક્યુ ના બદલે એન ઈ ના છેદમાં ટી. ટી બરાબર કેટલા કીધા છે એને? એક સેકન્ડ કીધું છે. આથી આઈ જે છે એ એની જેટલો મળશે. પરિણામે એન બરાબર આઈ ના છેદમાં ઈ. આઈ છે બે મિલી એમ્પિયર, એટલે કે બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાતના છેદમાં ઈ, એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. આથી એન જે છે એક પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સોળ ઘાત સેકન્ડ ઇનવર્સ, એટલે એક પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સોળ ઘાત જેટલા ઇલેક્ટ્રોન એક સેકન્ડમાં અથડાશે. બીજું એને કીધું છે એનોડ પર અથડાતી વખતે ઇલેક્ટ્રોનની ઝડપ, તો એની ગતિ ઉર્જા છે હાફ એમ વી સ્ક્વેર બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. તો વેગ વી સ્ક્વેર બરાબર ટુ ઈવી ના છેદમાં એમ. પરિણામે વેગ વી બરાબર વર્ગમૂળની અંદર બે ઇલેક્ટ્રોન વોલ્ટના છેદમાં દળ એમ. આથી વેગ વી બરાબર વર્ગમૂળની અંદર બે ગુણ્યા ઈ, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત ગુણ્યા વી જે છે વીસ કિલો વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, તો વીસ ગુણ્યા દસની ત્રણ ઘાતના છેદમાં એમ, ઇલેક્ટ્રોનનું દળ નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત. આથી સાદુરૂપ આપતા આપણને વર્ગમૂળની અંદર સાત પોઈન્ટ ઝીરો તેત્રીસ ગુણ્યા દસની પંદર ઘાત મળે છે. આમ વેગ વી બરાબર આનું વર્ગમૂળ કરતા આઠ પોઈન્ટ ત્રણસો ને છ્યાસી ગુણ્યા સાત ઘાત મીટર પ્રતિ સેકન્ડ આપણને વેગનું મૂલ્ય મળે છે. હવે એને કીધું છે ઉત્સર્જાતી ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ શોધો. તો ઉત્સર્જાતી ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ માટે ઉર્જા એચ એફ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. આથી એફ ના બદલે મૂકી શકીએ આપણે પ્રકાશનો વેગ સી ના છેદમાં તરંગ લંબાઈ લેમ્બડા. તો એચ સી ના છેદમાં લેમ્બડા બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. પરિણામે લેમ્બડા મિનિમમને સૂત્રનો કર્તા બનાવીએ તો લેમ્બડા બરાબર એચ સી ના છેદમાં ઇલેક્ટ્રોન વોલ્ટ આપણને મળશે. આથી લેમ્બડા મિનિમમ બરાબર એચ પ્લાન્ક અચળાંક પોઈન્ટ સિક્સ ટુ ફાઈવ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત જૂલ સેકન્ડ, સી પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાતના છેદમાં ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત અને વોલ્ટેજ વીસ કિલો વોલ્ટ, તો વીસ ગુણ્યા દસની ત્રણ ઘાત સાદુરૂપ આપતા છ પોઈન્ટ એકવીસ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત મીટર, એટલે કે ઝીરો પોઈન્ટ છસો એકવીસ એંગસ્ટ્રોમ આપણને લેમ્બડા મિનિમમની કિંમત મળે છે.
જે તત્વની કે શ્રેણીની લઘુત્તમ તરંગ લંબાઈ ઝીરો પોઈન્ટ એક નેનોમીટર હોય તેનો પરમાણુ ક્રમાંક શોધો. આર બરાબર one point zero nine seven three seven ગુણ્યા દસની સાત ઘાત મીટર ઇનવર્સ લો. તો એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા ઝેડ ઓછા એકનો વર્ગ, એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં એનનો વર્ગ. કે શ્રેણીના એક્સરે માટેની તરંગ લંબાઈઓનું જે સૂત્ર છે આ છે. આથી ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ હશે તો અહીંયા એન ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ, એટલે આ જે છે ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ માટે તો એકના છેદમાં લેમડા મિનિમમ લેવામાં આવે તો ફક્ત આર ગુણ્યા ઝેડ ઓછા એકનો વર્ગ જ આપણને મળશે. અહીં તરંગ લંબાઈ લઘુત્તમ આપેલી છે, આથી આથી ઝેડ માઇનસ વન નો સ્ક્વેર ગુણ્યા આર બરાબર એકના છેદમાં લેમડા મિનિમમ. પરિણામે ઝેડ માઇનસ વન નો વર્ગ બરાબર એકના છેદમાં લેમડા મિનિમમ ગુણ્યા આર. આથી ઝેડ માઇનસ વન કરવામાં આવે બંને બાજુ વર્ગમૂળ તો એકના છેદમાં વર્ગમૂળની અંદર લેમડા મિનિમમ ગુણ્યા આર આપણને મળશે. પરિણામે એકના છેદમાં વર્ગમૂળની અંદર લેમડા મિનિમમ છે ઝીરો પોઈન્ટ એક નેનોમીટર, એટલે ઝીરો પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ નવ ઘાત, અને આર જે છે રીડબર્ગ અચળાંક એ તો માઇનસ નવ ઘાત અને રીડબર્ગ અચળાંક છે one point zero nine seven three seven ગુણ્યા દસની સાત ઘાત. આ બંનેનો ગુણાકાર કરીને તેનું વર્ગમૂળ લેવામાં આવે તો ઝેડ માઇનસ વન એ આપણને વર્ગમૂળની અને એકના વડે એક ભાગ્યા એ સંખ્યા કરવામાં આવે તો નવસો વર્ગમૂળમાં નવસો ને અગિયાર પોઈન્ટ સત્યાવીસ મળશે. આથી ઝેડ માઇનસ વન બરાબર ત્રીસ પોઈન્ટ ઓગણીસ મળે છે. પરિણામે ઝેડ બરાબર ત્રીસ પોઈન્ટ ઓગણીસ વત્તા એક એટલે એકત્રીસ પોઈન્ટ ઓગણીસ મળશે. એની નજીકની સંખ્યા એકત્રીસ હોવાથી પરમાણુ ક્રમાંક એકત્રીસ હોય તેવું તત્વ એટલે કે ગેલિયમ માટે લઘુત્તમ તરંગ લંબાઈ ઝીરો પોઈન્ટ એક નેનોમીટર મળે.